ગોધરામાં કેન્સરના એક દર્દીનું ગોધરાના એક નામાંકિત ડોક્ટર પાસે ઓપરેશન કરાવ્યું અને આ ઓપરેશનમાં બેદરકારીને લઈ ખામી રહી ગઈ હોવાના પરિવારજનોએ આ નામાંકિત ડોક્ટર અલી મીઠીબોરીવાલા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
પપ્પાને નાની ગુમડી થઈ હતી અહીંયા, તો મારા પપ્પાને અમને લઈને અમદાવાદ ગયા. તો અમદાવાદમાં ડૉક્ટરે એમ કીધું આ કંઈ છે નહીં, નોર્મલ વસ્તુ છે. ત્યાર પછી લોકડાઉન થઈ ગયું તો અમે ત્યાં જઈ શક્યા નહીં. મારા પપ્પા અહીંયા બેઠેલા તો ડૉક્ટર અલી મીઠી બોરવાળા અહીંથી પસાર થતા હતા, તો મારા પપ્પાને ખબર ખેર પૂછી. પછી મારા પપ્પાએ કીધું કે ડૉક્ટર સાહેબ, મારે આ ગુમડી જેવું છે. તો એમને એમ બોલ્યા, આ તો કંઈ છે નહીં, આપણે ત્યાં થઈ જશે. એ બાબતમાં અમને ઈલાજ કરવા એમના ત્યાં બોલાયા. તો અમને પહેલું કહે કે ઇન્ફેક્શન છે, ઇન્ફેક્શન છે એમ કરીને બોટલ ચડાવ્યા. પછી થોડીક વાર એમણે મારા પપ્પાને ગુમડી પર કાપો મેલી દીધો. પછી કે આ કંઈ છે નહીં, આ નોર્મલ વસ્તુ છે, ગોળિયાથી આવી જશે. ત્યારબાદ ગોળી ના આવ્યું, અમને રિપોર્ટ કરાવ્યા. પછી એમને અમને કીધું કે આ કેન્સર થઈ ગયું છે, તો તમને આ હોસ્પિટલમાં જવાનું રહેશે. તો અમે ત્યાં ગયા હતા, તો અમને ત્યાં એમને પૈસાની માગણી કરી. તો અમે કીધું કે અહીંયા કાર્ડની એક્સેપ્ટેબલ છે, અહીંયા ઇન્ફોર્મેશનમાં બી લખ્યું છે. તો એમને કે આ તમારા માટે નહીં. એમને પહેલું મારા પપ્પાનું ઓપરેશન બે હજાર એકવીસમાં કર્યું. પછી એ થયા પછી કે હવે કાકા કંઈ છે નહીં. ત્યાર પછી અમે હર મહિને ચેકઅપ કરાવવા જતા હતા, તો કહે છે આ બધું કાકા નોર્મલ છે. ત્યાર પછી બે હજાર ત્રેવીસમાં બીજી વાર બીજા સાઈડ એમને થયું, તો અમે પાછું કીધું તો કે આ આપણા જ જોડે થશે, બીજા કંઈ થાય નહીં. પહેલું ઓપરેશન મેં કર્યું છે એટલે મને ખાતરી છે, તો હું જ આ ઓપરેશન કરીશ, બીજા કંઈ તમને કરાવવાનું રહેશે નહીં. તો
આશરે કેટલો ખર્ચો થયો છે?
ખર્ચો પહેલાં ઓપરેશનમાં બે બે અઢી લાખ રૂપિયા જેવો એમને લીધો. પછી બીજી વાર અમે ગયા તો ત્યાં બી એમને અમારે જોડે દોઢ લાખ નક્કી કરીને પોણા બે લાખ રૂપિયા માગણી કરી, તો અમે એ પણ આલી. ત્યાર પછી સાત મહિનાના અંદર આ ઓપરેશન ના થવું જોઈએ. જ્યાં પહેલું ઓપરેશન હતું તો ત્યાં એ જગ્યાએ પર ઓપરેશન થયું નહોતું, સક્સેસફુલ ના થયું. એ બાબતે સાત મહિનાના અંદર આ ત્રીજું ઓપરેશન અમને કરાવવું પડ્યું. ત્યાર પછી અમે ગયા તો અમને બોલાવ્યા. પછી હોસ્પિટલમાં અમારી જોડે એક લાખ ત્રીસ હજાર નક્કી કર્યા. હોસ્પિટલમાં જઈ ને ત્યાં પહેલાં દોઢ લાખ રૂપિયાનું અમને કીધું. દોઢ લાખ કીધા પછી અમને ડન કર્યું. ત્યાર પછી અમારી જોડે પૈસા ભરાવ્યા, ત્રીસ હજાર ત્યાં ડાઉન પેમેન્ટ ભરાવ્યું. પછી એના સ્ટાફને એમ કહીને મોકલે કે તમને જનરલ જનરલમાં નાખીશ, એસીમાં તમને મળે નહીં. અમારી જોડે અહીંયા એસીનું બધું નક્કી કરેલું, ફૂલ તમને સર્વિસ આપીશ, એ બધી વાત નક્કી કરેલી.
ત્યાર પછી કેવું થયું? અત્યારે કે ઓપરેશન સક્સેસ છે કે અત્યારે કેવું છે?
અત્યારે અમને સક્સેસ છે. અમે બહાર કરાવ્યું, પણ હમણાં એમની પરિસ્થિતિ એવી છે કે ના ખાઈ શકતા ના પી શકતા. અમને બધું અમને લિક્વિડ આપવું પડે છે. ચાલવામાં બી તકલીફ છે. અમે બે જણ એમને લઈને ચાલીએ છીએ. આ બધું ત્યાર થયું એ ડૉક્ટર અલીએ અમને ગુમડીના ભરમમાં રાખ્યું. જો પહેલો ઈલાજ અમને કમ્પ્લીટ કરતા તો આ કંઈ તકલીફ થતી નહીં.
તો તમારો શું આક્ષેપ છે અત્યારે? તમે શું કહેવા માંગો છો?
અમે કહેવા માગીએ છીએ, અમને ઇન્સાફ આપો. આ બધું થયું છે એ ડૉક્ટરે ખોટું અમારી જોડે કર્યું છે. કાર્ડ હોવા છતાં અમારું ઘર વેચીને અમને પૈસા આપવા પડ્યા. ત્રણ વર્ષમાં અમારા આઠ લાખ રૂપિયા જેવા લઈ ગયા.